પ્રારબ્ધના પછવાડે ક્યાં સુધી પડી રહેવાનું? મુશ્કેલી આવે માર્ગમાં, બાથ ભરી લડી લેવાનું. અમથે અમથો બેસી સાને વિચાર કરે છે વાહિયાત, હે? અમથે અમથો બેસી સાને વિચાર કરે છે વાહિયાત? ઊઠ, ઊભો થા, આપ બળે આસમાન અડી લેવાનું. નિર્ભયતા રાખી નયનમાં નિભાવીએ જા સંબંધો, હે? નિર્ભયતા રાખી નયનમાં નિભાવીએ જા સંબંધો. જગતની જવાબદારી સાથે શિખર ચડી જવાનું. ઉદાસી ભર્યા ચહેરાને ક્યાં સુધી છાતા મળે, હે? ઉદાસી ભર્યા ચહેરાને ક્યાં સુધી છાતા મળે? કંટક હોય ભલે કેડીએ, ફૂલની માફક ખીલી જવાનું. તાંદુલ દબાવી બગલમાં ડગલા ભરી લે દ્વારકા તરફ, હે? તાંદુલ દબાવી બગલમાં ડગલા ભરી લે દ્વારકા તરફ. મિત્ર હોય કૃષ્ણ સરીખો તો પછી દરિયામાં પણ દોડી જવાનું. મિત્ર હોય કૃષ્ણ સરીખો તો પછી દરિયામાં પણ દોડી જવાનું. પ્રારબ્ધના પછવાડે ક્યાં સુધી પડી રહેવાનું? મુશ્કેલી આવે માર્ગમાં, બાથ ભરી લડી લેવાનું. Thank you. અસ્તુ. God with me.